સુરતમાં પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. તો શહેરમાંથી પસાર થતી ખાડીઓના પાણી બેક મારતા ખાડી કિનારાના મકાનો પાણીમાં ગરકાવ થયા હતા. જો કે હાલમાં મેઘરાજાએ વિરામ લેતા અને પાણી ઓસરી જતા ગંદકી જોવા મળી રહી છે. ત્યારે પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ હાથ ધરાઈ છે. તો સરથાણા પોલીસ મથકમાં પણ પાણી ઓસરતા ગંદકી જોવા મળતા પાલિકાએ ત્યાં પણ કામગીરી શરૂ કરી છે. હવામાન વિભાગની આગાહીને લઈને સુરતમાં રવિવારે સાંજથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સુરતમાં પડેલા ધોધમાર વરસાદને લઈને અનેક નીચાણવાળા વિસ્તારો સહિત અડધા સુરતમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે હાલમાં મેઘરાજાએ વિરામ લેતા પાણી ઓસરી રહ્યા છે. જ્યાં જ્યાં ભરેલા પાણી ઓસરી રહ્યા છે ત્યાં હવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સુરતના મોટાભાગના વિસ્તારોમાં પાણી ઓસરી જતા ગંદકી સામે આવતા લોકોને રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે. જોકે બીજી તરફ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ છે. સાથે સફાઈ બાદ જંતુનાશક દવાનો પણ છંટકાવ કરાઈ રહ્યું છે. તો સફાઈ કામગીરીની સુરતના મેયર દક્ષેશ માવાણી અને સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલે પણ મુલાકાત લઈ અધિકારીઓ અને કર્મચારીઓ સૂચનો કર્યા હતા. બીજી તરફ સુરતના સરથાણા પોલીસ મથકમાં પણ ખાડીપુરના પાણી ભરાયા હોય, હાલ પાણી ઓસરી જતા પોલીસ મથકમાં મુકેલા જરૂરી કાગળો સહિતની ચીજ વસ્તુઓ પાણીમાં પલળી ગઈ હોય, જેના હાલ ખુરશીઓ પર મુકાય છે. ત્યારે પોલીસ મથકમાં ગંદકી જોવા મળતા સુરત મનપાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ત્યાં પણ કામગીરી શરૂ કરાઈ હતી અને સરથાણા પોલીસ મથકમાં સાફ સફાઈ શરૂ કરી ત્યાં પણ જંતુનાશક દવાનો છંટકાવ કરાયો હતો. Bureau report, news.